Chotaudaipur જિલ્લાના નસવાડી તાલુકાના રામા પ્રસાદી ગામે જવાનો રસ્તો તંત્ર દ્વારા ન બનાવતા ગ્રામજનોએ સૂત્રોચ્ચાર કર્યા. 1000ની લોકોની વસ્તી ધરાવતું ગામ ચોમાસાના 4 મહિના મુશ્કેલીમાં મુકાઈ જાય છે. ગામમાં જવા માટે 2 કિલોમીટર પગપાળા ચાલીને જવું પડે છે. રામાપ્રસાદી ગામે જવા માટે કાદવ કીચડવાળા રસ્તા ઉપરથી પસાર થવું પડે છે. એક તરફ સરકાર જ્યારે સમુદ્રમાં પુલ બનાવી શકતી હોય ત્યારે આ ગરીબ આદિવાસીઓને રસ્તાની સુવિધા કેમ આપવામાં આવતી નથી? રામાપ્રસાદી ગામમાં 108 એમ્બ્યુલન્સ પણ આવી શકતી નથી. ત્યારે તંત્રને વારંવાર રજૂઆત કરીને થાકી ચૂકેલા ગ્રામજનોએ ભેગા થઈને સૂત્રોચ્ચાર કર્યા હતા અને આગામી દિવસોમાં યોજાનાર જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં કોઈપણ રાજકીય પાર્ટીના નેતાઓને ગામમાં પ્રવેશવા નહીં દેવાની ચીમકી ઉચ્ચારી છે. જ્યારે સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ગણાવીને સાંસદ સુધી ભાજપને મત આપ્યા, પરંતુ તમામ નેતાઓએ મત મેળવીને ઠાલા વચનો આપ્યા છે. વિકાસની ગુલબાંગો વચ્ચે આ ગામ રસ્તાની સુવિધા ન મળતા ગ્રામજનોમાં તંત્ર સામે ભારે રોષ છે અને આગામી દિવસોમાં તાલુકા પંચાયત અને પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરી ઉપર હલ્લાબોલ કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
સિંહ કાકાને આપ્યું ને વોટ, બે ટર્મ સુધી આવેલું. હવે બે ટર્મ આવેલું તે છતાં હમણાં રોડ બનતો નથી. તો હવે
તમારે અહીં કેવી પરિસ્થિતિ ચાલીને જવાની?
હા, હમણાં પરિસ્થિતિ તો દેખાય છે બધાને. કેટલા વર્ષોથી બાપ દાદાથી અમારે કેટલી આવે, 3થી 4 પેઢી થાય છે. હવે કોને કહેવાનું અમારે? આવે જ્યારે ચૂંટણી આવે ત્યારે તમારે બની જાય બસ એમ કહીને જતા રહે. હા, પાછી ચૂંટણી આવે છે, પાછા એમ જ કહે કે તમારો હા બની જશે એમ.
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે તો શું કરશો?
હા, બહિષ્કાર કરવાના, બીજું કંઈ કરવાના નહીં. જ્યાં સુધી રોડની મજૂર થાય ને ત્યાં સુધી અમે કંઈ કરવાના નહીં, બહિષ્કાર.
આઝાદી પછી અત્યાર સુધી આ રસ્તાની એવી પરિસ્થિતિ છે કે ગમે તેને બી વાત કરીએ, કોઈ બી સરકારી કર્મચારીને કે કોઈ જીતેલા પ્રતિનિધિને પણ વાત કરીએ છે તો કે રોડ રસ્તો થઈ જશે, પણ અમને એમ કરતાં કરતાં હજુ આજે કેટલા વર્ષ વીતી ગયા છે પણ હજુ અમારો રસ્તો થયો નહીં. અને અમારા ગામની અંદર ગઈ રાત્રે એક મકાન પડી ગયું હતું, એની અંદર 4 છોકરાઓ, 2 છોકરાઓ નાના હતા અને એક 18 વર્ષની છોકરી હતી અને એક 24 વર્ષની છોકરી હતી કે એને વાગી ગયું છે કે એને બોરિયા દવાખાને લઈ ગયા છે. હવે એ જે છોકરીને ગામમાં 108 ન આવવાના કારણે અમે ગામ લોકોએ જોડી બાંધીને રામાપરસાદીથી બટુ પ્રસાદી આશરે 2થી 3 કિલોમીટર ઉચકીને લઈ ગયા હતા ખરા, તોય છતાં સામેથી 108 નથી આવી એટલે અમે પ્રાઇવેટ વાહન કરીને બોરખાટ સુધી લઈ ગયા હતા કહેવાય. તો અમારે હવે કહેવા કોને જવું? કે સરકારને કહેવું કે સરકાર તો મોટી મોટી વાતો કરે છે કે રોડ રસ્તા બધી જગ્યાએ થઈ ગયા, રામાપ્રસાદીમાં તો થયો નહીં કહેવાય.
રામાપ્રસાદી ગામમાં રસ્તાની તકલીફ છે. કીચડમાં ચાલવા પગથી ચાલી શકાતું નથી. પણ કે ધારાસભ્ય કે તાલુકા પંચાયત ચૂંટાયેલા સભ્ય, સાંસદ સભ્ય, ગુજરાત ભાજપ સરકાર આટલા વર્ષોથી વિકાસની વાતો કરે છે, ગામમાં 108 આવી શકતી નથી. સગર્ભા બહેનોને લેવા માટે બી તકલીફ છે અને નાનાવાટ રેશન કાર્ડની અનાજ વિતરણની દુકાન છે, ત્યાં લેવા જવું હોય તો ગામમાં આવવાની તકલીફ છે. ચંપલ નથી પહેરતા તો કાંટા વાગે છે, ચાલીને બી જઈ શકાતું નથી.
એમાં જ ઉભા રહેજો, હા કે.